નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે સાત તારીખ ત્રીજો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે શુક્રવારના રોજ. મિત્રો, આવકની વાત કરીએ મિત્રો, આવક તો બિલકુલ ધાણાની બંધ છે મિત્રો. ને હરાજીની વાત કરીએ તો મિત્રો, છાપરા નંબર આઠમાં હરાજીનું કામકાજ ચાલુ છે. તો હરાજી બાજુ જતા આવી જાણી લઈ કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો, અત્યારે ભાગ ટુ બનાવી રહ્યા છે મિત્રો. અત્યારે સવારના સાડા દસ વાગ્યાની આજુબાજુનો ટાઈમ થઈ રહ્યો છે મિત્રો. તો કેવા રહીએ છે સાડા દસ વાગ્યા પછીના બજાર ભાવ? ને હા મિત્રો, મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો રૂબરૂ જોઈને જાણી આવી કેવા રહીએ છે આજના બજાર ભાવ. છવ્વીસો ને એક રૂપિયાના ભાવ છે છવ્વીસો ને એક રૂપિયાના ભાવ થયેલા છે મિત્રો. અને ખાખી દાણામાં કોક જ જોવા મળી રહ્યો છે, બાકી એકદમ સોલિડ માલ છે મિત્રો. છવ્વીસો ને એક રૂપિયાનો ભાવ છે, તેની ક્વોલિટી સારી છે. છવ્વીસો ને એક રૂપિયામાં આ વેચાણો ખેડૂત મિત્રો હાજર છે. તો આપણે જાણશી કેવા છે આજના બજાર. કયું મોટી ગોપ.
ગામ મોટી ગોપ.
અને કેટલી ગુણી ધાણા લઈને આવ્યા હતા?
બત્રી ગુણી.
અને શું ભાવ આવ્યો?
છવ્વીસો એક.
છવ્વીસો ને એક. અને વાયટા પછી કેટલા દી હુકવેલો માલ છે?
વાયતા પછી દસ દી, દસ બાર દી.
દસ દસ બાર દી હુકવેલો માલ છે. અને ઉતારો કેવો બેઠો હોય છે?
ઉતારો સારો.
ચોવીસો ને એક રૂપિયાનો ભાવ છે. ચોવીસો ને એક રૂપિયાનો ભાવ છે. જેની ક્વોલિટી સારી છે મિત્રો. બાપા આવ્યા છે. કયું ગામ બાપા?
વેલડા.
અને કેટલી ગુણી લઈને આવ્યા હતા?
પસા.
ને શું ભાવ આવ્યો?
ચોવીસો એક.
અને વાયટા પછી કેટલા દી હુક્યો હતા?
સોળ દી સત્તર દી.
સોળ સત્તર દી હુક્યો હતા. અને ઉતારો કેવો બેઠો છે અંદાજિત?
તારો પંદર સત્તર અઢાર માં લગ્ન થાય.
પંદર સત્તર મણ જેવો ઉતારો બેઠો છે. તમે જોઈ શકો છો આ માલ, અને માલે સારો છે. બાવીસો ને એક રૂપિયામાં ધાણી વેચાણી છે. બાવીસો ને એક રૂપિયાનો ભાવ થયો. ખેડૂત હાજર છે તો આપણે ખેડૂતને પૂછીએ કેવા ભાવ વેચાણી. કયું ગામ ખેડૂત મિત્રો?
વેલડા.
વેલડા. અને કેટલી ગુણી લઈને આવ્યા હતા ધાણા?
બાર.
અને શું ભાવ આવ્યો?
બાવીસો.
બાવીસો ને એક રૂપિયાનો ભાવ આવ્યો. અને વાયટા પછી કેટલા દી હુકવા હતા?
ચૌદ પંદર દી.
ચૌદ પંદર દી હુકવાના હતા. અને કી કમિશન એજન્ટમાં વેચો માલ?
સાવન.
સાવનમાં માલ વેચો. સરસ. આ માલ છે મિત્રો, તમે જોઈ શકો છો, ક્વોલિટી સારી બનાવી છે.
ચોવીસો ને એક.
ચોવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. ક્વોલિટી સારી છે, ધાણી ક્વોલિટી છે. ચોવીસો ને એક રૂપિયાનો ભાવ છે. ખેડૂત હાજર છે. કયું ગામ?
સણોસરા.
અને કેટલી ગુણી લઈને આવ્યા હતા?
ત્રીસ.
ત્રીસ. અને શું ભાવ આવ્યો?
ચોવીસો ને એક રૂપિયા.
ચોવીસો ને એક રૂપિયો ભાવ આવ્યો. અને વાયટા પછી કેટલા દી હુકાણી હતી?
પાણી પંદર વીસ દી.
પંદર વીસ દી જેવો હુકાણો હતો. અને અંદાજિત ઉતારો કેવો બેઠો હોય છે?
ઉતારે અંદાજે અગિયારથી બાર મણ જેવો છે.
અગિયારથી બાર મણનો ઉતારો બેઠો હોય. આ માઇલ ટાઈપનો માલ છે.
ઓગણીસો ને એક રૂપિયાના ભાવ થયા છે. ઓગણીસો ને એક રૂપિયાના ભાવ છે. આમાં કોક દાણો ખાખી જોવા મળી છે. ઓગણીસો ને એક રૂપિયાનો ભાવ છે. ખેડૂત હાજર છે. ખેડૂત મિત્રો, કયું ગામ?
જૂની
જૂનીગઢ. શું ભાવ આવ્યો?
ઓગણીસો ને
ઓગણીસો ને કેટલી ગુણી લઈને આવ્યા હતા?
નેવું.
નેવું ગુણી લઈને આવ્યા હતા. અને વાઢ્યા પછી આ કેટલા દી માલ હુકેલો હે?
સત્તર દી.
પાથરે સત્તર દી માલ હુકેલો છે મિત્રો. અને કયા પેઢીમાં માલ વેચ્યો?
વાસુમાં.
વાસુમાં. રેડી. પંદરસો ને એકાવન રૂપિયાનો ભાવ છે અને માનરકુંડલા ગામનો માલ છે. પંદરસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તે તમે જોઈ શકો, ધાણા છે અને ફાયદો થઈ ગઈ છે મિત્રો, પણ માલ એકદમ ડારબલ થઈ ગયો, વજનવાળો માલ થઈ ગયો. પંદરસો ને એકાવન રૂપિયાના ભાવ છે. અને ખેડૂત મિત્રો છે, તમે જુઓ.
ધાણાનો ભાવ છે.
ઓગણીસો ને છોતેર રૂપિયાના ભાવ છે. ઓગણીસો ને છોતેર રૂપિયાના ભાવ છે. અને તમે જોઈ શકો છો, આ ધાણી છે, આમાં થોડું કસ્તરે જોવા મળી રહ્યું છે. ઓગણીસો ને છોતેર રૂપિયાના ભાવ થયા છે. ખેડૂત હાજર છે આપણે. ખેડૂત
વાહ, કેવો યાર.
દેવળી. અને કેટલી ધાણી લઈને આવ્યા હતા?
હા, છત્રીસ.
છત્રી ગુણી ધાણી લઈને આવ્યા.